ઝાલા. જરા સમજી લઈએ તો મૂળ સાબરકાંઠા જિલ્લાના ઝાલાનગરનો વતની છે આ મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા. જી હા, લોકોને મૂળ સાબરકાંઠા જિલ્લાના ઝાલાનગરના રહેવાસી છે ભૂપેન્દ્રસિંહ ઝાલા. લોકોને રૂપિયા ડબલ કરવા, ડબલ એક કા ડબલ, 36% સુધી વ્યાજ આપવાની વાત હતી. લોકોને રૂપિયા ડબલ કરવાની લાલચ આપવામાં આવતી હતી અને લોકો પુષ્કળ પ્રમાણમાં બીઝેડ પોન્ઝી સ્કીમ ચલાવી કૌભાંડ અહીંયા કરવામાં આવતો હતો. તો આખું એક મોટું નેટવર્ક કામ થતું હતું. પછી અત્યાર સુધીમાં 6 હજાર કરોડ, 6 હજાર કરોડ બોલવામાં પણ ફાફા પડી જાય એટલા 6 હજાર કરોડનું આ સૌથી મોટું ગુજરાતનું મોટું કૌભાંડ માનવામાં આવી રહ્યું છે. સરકારી કર્મચારીઓ અને પોન્ઝી સ્કીમ, સરકારી કર્મચારીઓ મોટા ભાગે પોલીસ અને શિક્ષકો, આ બે લોકોને સૌથી વધારે રોકાણ હોવાની સામે છે. શિક્ષિત ભૂપેન્દ્ર ઝાલા મોટી રાજકીય વગ પણ ધરાવે છે. મોટી રાજકીય અપક્ષ ચૂંટણી લડ્યા હતા અને ફોર્મ ભરવી દીધું, ફોર્મ પાછું ખેંચી લીધું. સાબરકાંઠા લોકસભાની ઉમેદવારી નોંધાવી. મૂળ એ જે છે ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર પણ હતા. ભાજપના મોટા નેતાઓના કહેવાથી ઉમેદવારી પરત પણ ખેંચી લીધી હતી અને રાજ્યના અનેક મોટા નેતાઓ સાથે તસવીરો પણ સામે આવે. મોડાસાના ધારાસભ્ય જે રાજ્ય કક્ષાના મંત્રી છે એમના સાથેની વાત હોય, એમના દીકરા સાથેની વાત હોય, કે પછી બાયડના ધારાસભ્ય ધવલસિંહની વાત હોય, કે પછી પ્રાંતિજના ધારાસભ્યની વાત હોય. પણ શું હતી પોન્ઝી સ્કીમ? 4 સપ્ટેમ્બર 2024ના દિવસે બીઝેડ કંપની બનાવી ભૂપેન્દ્ર ઝાલા. બીઝેડ પણ પોતાના નામે જ રોકાણ કરવા માટે આપતો હતો અલગ અલગ લાલચ. લાલચ મતલબ કે કોઈ 36% સુધી વ્યાજ કોઈ આપી શકે, કલ્પનાની બહાર છે. તો વ્યાજ મળતું 5 લાખ રોકાણ પર 32 ઇંચનું ટીવી, મોબાઈલ લઈ જાઓ, ગિફ્ટ ટીવી લઈ જાઓ, મોબાઈલ લઈ જાઓ, ફ્રીજ લઈ જાઓ, ઇલેક્ટ્રોનિક એસી લઈ જાઓ. ઇલેક્ટ્રોનિકમાં 10 લાખનું રોકાણ પર ગોવા લઈ જતો. ખબરો તો એ છે કે મલેશિયા, બેંકોક, મોરેશિયસ અહીંયા પણ લોકોને લઈ જવામાં આવ્યા હતા. એફડી પર ઓન પેપર 7% અને મૌખિક 18%ની ગેરંટી. 18%ની ગેરંટી મતલબ કે તમે અંદાજો ન લગાવી શકો ને લોકોએ લીધા છે પૈસા. રોકાણ લાવતા એજન્ટોને, એજન્ટો તો બહુ જબરજસ્ત, એજન્ટોના જે રોફ હતા, એમની પાસે જે ગાડીઓ હતી એ શહેરમાં કોઈની પાસે નહીં એવી ગાડીઓ એજન્ટો પાસે હતી. એજન્ટો તો લાખો કરોડપતિ થઈ ગયા. 5થી 15% સુધીનું, 25% સુધીનું ઇન્સેન્ટિવ એમને આપવામાં આવતી હતી. તો સૌથી મોટો સવાલ જે છે એ આ થઈ રહ્યો છે. સૌથી પહેલા ખબર Zee 24 કલાકે બતાવી અને હવે શું થવાનું છે એ પણ તમને બીજું કોઈ નહીં બતાવે, Zee 24 Kalak બતાવશે. તો જોતા રહો Zee 24 Kalak. તો અન્ય ખબરોની વાત કરીએ તો ગુજરાતમાં માવઠાની જે આગાહી હતી તે બિલકુલ સાચી પડી છે. આખરે ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને એવો આવ્યો કે ખેડૂતોને જે ભીતિ હતી તે સાચી પડી.